મોરબીમાં રહેતા સિંધી સમાજ દ્વારા પાંચસો પંચાવનમી ગુરુ નાનક જયંતીની ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોરબીના સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતી નિમિત્તે લંગર પ્રસાદ, શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં રહેતા સિંધી સમાજ મોરબી દ્વારા તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ શ્રી ગુરુ નાનક જયંતીની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્ટેશન રોડ પર આવેલા શ્રી ગુરુ નાનક દરબાર સિંધુ ભવન ખાતે સવારે નિતનેમ, આશાદી વાર અને કીર્તન અને અરદાસ કરવામાં આવ્યા બાદ અખંડપાઠ સાહેબની સમાપ્તિ કરવામાં આવી હતી. સાથે જ બપોરે લંગર પ્રસાદ અને સાંજે શોભાયાત્રા યોજાવામાં આવ્યા હતા. આ શોભાયાત્રા શ્રી ગુરુ નાનક સિંધુ ભવનથી શરૂ કરીને શહેરના રાજમાર્ગો પર ફરી હતી, તેમજ રાત્રે કથા, કીર્તન, સિમરન સાથે શોભાયાત્રાને ફૂલોથી વધાવવામાં આવી હતી. શ્રી ગુરુનાનક દેવજીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર કેતન આર મચ્છોયા, મોરબી.